જય સ્વામિનારાયણ મિત્રો, welcome rypy e learning hub. આપણે આજે MCQ પાર્ટ નંબર ટુમાં જઈએ છીએ મિત્રો. આપણે અગાઉના સેશનોમાં બધે ઓલરેડી થિયરી સાથે MCQ ઓલરેડી કરેલા છે, બરાબર? લાસ્ટ સેશનમાં પણ આપણે MCQ દસ જેટલા કર્યા, બરાબર? હવે મિત્રો મલ્ટી MCQ આવશે, મતલબ આખા ચેપ્ટરના બધા જ કોન્સેપ્ટનો ગમે ત્યાં યુઝ થશે. હા, એ વાત છે કે આપણે એકદમ બેઝિક કોન્સેપ્ટથી એકદમ સરળ MCQ, સરળથી થોડા હાર્ડ, પછી હાર્ડ, પછી હાર્ડ, એમ એની ડેપ્થ લેવલ વધારે. સીધું જ કોઈ દિવસ ક્યારેય પણ એક સાથે આખી થાળી ભરીને ખાઈ શકાય નહીં, કોળિયા કોળીએ જ ખાવું પડે. ચાલો, તો સૌથી પહેલો MCQ છે મિત્રો, એસટીપીએ ઓ ટુ, એમોનિયા અને સીઓ ટુ ના સો મિલીમાં રહેલા અણુઓની સંખ્યા ગણો મિત્રો. સો મિલી. તો તમે એક વાત યાદ રાખજો, એક સમાન તાપમાને અને એક સમાન દબાણે એક સમાન કદના વાયુના અણુની સંખ્યા એક સમાન હોય છે. આવું કહેનાર વૈજ્ઞાનિક હતા એવોગેડ્રો. કોણ હતા? એવોગેડ્રો. એનો મતલબ એમ કે સો મિલી છે, સમાન તાપમાન અને દબાણ છે, તો અણુઓની સંખ્યા પણ કેવી થશે? એક સમાન થશે. રેડી? બીજી રીતે વિચારવું હોય ને તો આમ વિચારાય, જો બધાના સો મિલી જ છે, ત્રણે ત્રણના, એટલે હું ત્રણ વાર સો લખું. તો મિત્રો તમે વિચારો, બધાને બાવીસ પોઈન્ટ ચાર વડે ભાગીએ આને, તો મોલ બધાના સમાન જ મળ્યા ને, બાવીસ પોઈન્ટ ચાર વડે ભાગ્યા તો બધાના મોલ સમાન. હવે તમે આ બધાને તમે એવોગેડ્રો આંક વડે ગુણો તો અણુની સંખ્યા પણ એક સરખી જ રહી ને, સમજ્યા કે નહીં? એટલે એનો મતલબ અણુની સંખ્યા કેવી થશે? એક સમાન થશે. ઓકે, નેક્સ્ટ પાછું જો, એક લીટર ના પાત્રમાં છે પણ ટેમ્પરેચર અને પ્રેશર કેવું છે? એક સરખું. જો તો હાઇડ્રોજન, હિલિયમ, ઓક્સિજન અને ઓઝોન એવા ચાર જુદા જુદા ફ્લાસ્કમાં પરમાણુની સંખ્યાનો ગુણોત્તર કેટલો? હવે પેલા કરતા એક સ્ટેપ વધ્યા, પેલામાં અણુ હતા, આમાં પરમાણુ. તો કોન્સેપ્ટ તો એ જ છે કે સમાન તાપમાન, સમાન દબાણ, સમાન કદ, તો અણુની સંખ્યા સમાન. તો એનો મતલબ એમ થયો કે હાઇડ્રોજનના અણુ, હિલિયમના અણુ અને ઓક્સિજનના અણુ અને ઓઝોનના અણુ, અણુની સંખ્યા બધામાં સેમ છે, અણુની સંખ્યા બધામાં સેમ, મતલબ ગુણોત્તર વન જેમ વન જેમ વન જેમ વન થાય, પણ અણુની સંખ્યા, પરમાણુની નહીં. પરમાણુ માટે જો અહીંયા બે છે તો આને ગુણ્યા કરવા પડે બે, હિલિયમનો તો એક જ છે એટલે એને ગુણ્યા કરવું પડે એક, ઓઝોનના બે અને ઓક્સિજન, આ સોરી ઓક્સિજનના બે, ઓઝોનના ત્રણ. તો એનો મતલબ જવાબ આવે બે જેમ એક જેમ બે જેમ ત્રણ. રેડી? તો જવાબ થઈ ગયો આ. ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. બે સમાન પાત્ર છે, સમાન પાત્ર મતલબ સમાન કદ હશે. રેડી? બસો અઠ્ઠાણું કેલ્વિન અને એક વાતાવરણના દબાણે મિત્રો પંદર ગ્રામ ઇથેન છે. જો ચલો, ઇથેનનું સૂત્ર આવડે છે? હા, ઇથેન એટલે તો સર આવડે જ નહીં યાર, સી ટુ એચ સિક્સ. એનું વજન કેટલું આપ્યું છે? પંદર ગ્રામ છે. એ જ સમાન તાપમાન અને દબાણે બીજા પાત્રમાં કોઈ એક્સ ટુ વાયુ છે અને એનું પંચોતેર ગ્રામ ભર્યું છે. હવે તમને એમ પૂછવું છે કે આની બાષ્પ ઘનતા કેટલી? ચલો મિત્રો, સમાન તાપમાન, સમાન દબાણ, સમાન કદનું પાત્ર, તો અણુની સંખ્યા સમાન, અણુની સંખ્યા સમાન તો મોલ સમાન, મોલ સમાન તો આનો વજન ભાગ્યા અણુભાર, વજન ભાગ્યા અણુભાર પણ કેવો થાય? સમાન થાય. એટલે કે એન ઓફ આ બરાબર એન ઓફ આ સરખું થયું. આનો અણુભાર થાય ત્રીસ, આનો અણુભાર હું શોધવાનો છું એટલે એમ ધારી લઉં તો મિત્રો એમ કેટલો થાય જોજો, પંદર દુ ત્રીસ, બે ગુણ્યા પંચોતેર એટલે એકસો ને પચાસ. જો મિત્રો અહીંયા એમ કીધું હોત ને એક્સ ટુ નો અણુભાર કેટલો, તો જવાબ આવત બી બોમ્બે એકસો પચાસ. પણ આપણને કીધું છે બાષ્પ ઘનતા. શું કીધું છે? બાષ્પ ઘનતા. Vapour density is equal to molecular weight by two. તો એનો મતલબ એમ કે એકસો ને પચાસ ભાગ્યા બે એટલે જવાબ આવે મિત્રો પંચોતેર. કેટલો આવે? પંચોતેર. રેડી? તો આ થઈ ગયું આગળ. નેક્સ્ટ વાત કરીએ મિત્રો, C H two double bond C H two bond C H two C H two. આ છે ઇથિન, યાદ રાખજો, C H two double bond C H two. આ શું છે? ઇથિન. આને એન કહેવાય. અને એમાંથી મિત્રો વચ્ચેનો ડબલ બોન્ડ તૂટે અને આગળ પાછળ જોડાઈ જાય એટલે આ બની જાય પોલિથીન. શું બની જાય? પોલિથીન.
ચાલો, સવાલ એ છે કે બનતા દળ, પોલિથીનના દળની ગણતરી કરો. તો ઇથિલિનનું કેટલું દળ છે? સો ગ્રામ. શું તમને એવું કઈ લાગે છે કે કોઈ વસ્તુ અંદર ઉમેરાય છે આમાં તો આ બન્યું એવું લાગે છે? ના. તો એનો મતલબ આ સો ગ્રામ હશે તો આ પણ સો ગ્રામ જ હશે. That's it. તો જવાબ આવે કયો? સો ગ્રામ. આપણે બધું દ્રવ્ય સંચય અને પેલા એવોગેડ્રો સિદ્ધાંત ઉપરની જ વાત કરીએ છીએ. આની અંદર થાય છે શું એ તમને ખ્યાલ આવે મિત્રો? તો હું તમને કહું, જોજો, C H two C H two, ઉપરના બોન્ડની જગ્યાએ હું બે ટપકા દોરી દઉં, પાછું C H two C H two, ઉપરના બોન્ડની જગ્યાએ હું બે ટપકા દોરી દઉં, પાછું C H two C H two, ઉપરના બોન્ડની જગ્યાએ ટપકા દોરી દઉં. હવે જો આની આની અંદર પ્રોસેસ કેવી થાય, તો આ જે ઇલેક્ટ્રોન છે મિત્રો, આ ઇલેક્ટ્રોન અહીંયા જાય, આ ઇલેક્ટ્રોન અહીંયા આવે, આ ઇલેક્ટ્રોન અહીંયા જાય, આ ઇલેક્ટ્રોન અહીંયા આવે, આ ઇલેક્ટ્રોન અહીંયા આગળ જાય, આ ઇલેક્ટ્રોન અહીંયા પાછળ આવે. તો એનો મતલબ એમ કે bond C H two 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 bond. જો આ નીકળી અને અહીંયા બોન્ડ બન્યો, આ નીકળી ગયું અને અહીંયા બોન્ડ બની ગયો. જો તો મિત્રો જેટલા હશે એની બાજુમાં શું લખી દેવામાં આવે? એન. જો મેં ત્રણ જોડ્યા તો હું શોર્ટકટમાં લખું ને તો C H two C H two three time એમ લખવું પડે. એન જોડાયા તો એન લખેલું છે છે તો વજનમાં કોઈ ચેન્જીસ થતો નથી એવું હું સમજાવવા માંગુ છું. નેક્સ્ટ મિત્રો, દળ સંરક્ષણનો નિયમ. હવે દળ સંરક્ષણનો નિયમ તો આપણને ચોખ્ખું સમજાવે જો કે વીસ પોઈન્ટ આઠ ગ્રામ બીએસીએલ ટુ, એટલે પેલા સમીકરણ બનાવી દઈએ. બીએસીએલ ટુ નું છે વીસ પોઈન્ટ આઠ ગ્રામ, નવ પોઈન્ટ આઠ gram H two S O four સાથે આપણે H two S O four લઈએ ને એનું નવ પોઈન્ટ આઠ ગ્રામ લઈ લઈએ. સાત પોઈન્ટ ત્રણ ગ્રામ એચસીએલ બન્યો એટલે એચસીએલ ના સાત પોઈન્ટ ત્રણ ગ્રામ બને. તો બીએએસઓ ફોર નું દળ કેટલું? એ એકદમ ઈઝી કોન્સેપ્ટ છે જો તમે યાદ કરો તો. દ્રવ્ય સંરક્ષણ, દ્રવ્ય સંરક્ષણનો નિયમ મિત્રો એન્ટોની લેવોઇઝિયર નામના વૈજ્ઞાનિક આપે. એણે એવું કીધેલું કે કોઈ પણ પ્રક્રિયા જે છે એ દરમિયાન દ્રવ્ય હંમેશા અચળ રહે, મતલબ નો નાશ થાય કે નો કોઈ નવું સર્જન થાય. શોર્ટકટમાં બોલું, જેટલું પ્રક્રિયકનું હોય ને એટલું જ નિપજનું હોય. મને ખબર નથી આનું કેટલું છે, તો કે એક્સ, તો આ બેનો સરવાળો બરાબર આ બેનો સરવાળો, તો આ બેનો સરવાળો કેટલો થાય?
તો તમે જો વીસ પોઈન્ટ આઠ અને નવ પોઈન્ટ આઠ, આઠ ને આઠ સોળ નો છગડો, વધી પડી એક, આ ત્રીસ પોઈન્ટ આઠ થયું. એમાંથી આ સાત પોઈન્ટ ત્રણ ને બાદ કરી નાખીએ. રેડી? વીસ પોઈન્ટ આઠ, નવ પોઈન્ટ આઠ ને સાત પોઈન્ટ ત્રણ ને બાદ કરી નાખીએ તો આ આવ્યું પાંચ, આ ત્રણ અને આ બે, ત્રેવીસ પોઈન્ટ પાંચ. તો ત્રેવીસ પોઈન્ટ ત્રણ છે જ, જોઈ રહ્યું જવાબ. રેડી? તો આ થઈ ગયું મિત્રો સીધો હિસાબ. આ રીતે ન કરવું હોય તો એક બીજી રીત પણ છે મિત્રો. ચાલો બીજી રીત. પહેલી રીતમાં તો તમને ખબર પડી ગઈ, નિયરેસ્ટ ટુ જવાબ આવી જાય. બીજી રીત કઈ મિત્રો? બેરિયમનો પરમાણુ ભાર છે એકસો ને સાડત્રીસ. આ તમને આપેલો હોય, મેં અત્યારે દ્રવ્ય સંરક્ષણના હિસાબે આપેલો નહોતો, પણ હવે હું આપું છું. તો આનું વીસ પોઈન્ટ આઠ ગ્રામ છે વજન, આનું નવ પોઈન્ટ આઠ ગ્રામ છે, આનું સાત પોઈન્ટ ત્રણ ગ્રામ છે અને આનું આપણને પૂછ્યું છે. મિત્રો બરાબર જોજો, બેરિયમ ક્લોરાઇડના મોલ શોધીએ આપણે તો કેટલા મળે? તો બેરિયમનો એકસો સાડત્રીસ, એકસો સાડત્રીસ વત્તા એકોતેર, સાત ને એક આઠ ને તેર ને સાત વીસ, તો આ બસો આઠ જ થાય. મતલબ આના પોઈન્ટ વન મોલ છે. આ બધાને ગણવાની જરૂર નથી, આપણે તો આ જોઈએ છે ને. ચાલો આનો અણુભાર કેટલો આવશે એ પહેલા એના મોલ શોધવા હોય તો, તો આનો ગુણોત્તર એક ભાગ્યા આનો ગુણોત્તર એક ગુણ્યા આ જે મોલ આપ્યા હોય તે. તમને યાદ આવે છે? આ લિમિટિંગ રિએજન્ટ વાપરું છું, કેમ કે આ બંનેના મોલ એટલા થાય. જો અઠ્ઠાણું તો પોઈન્ટ વન, મતલબ બે લિમિટિંગ રિએજન્ટ છે, જેટલું છે એટલું બધું વપરાય જ જવાનું છે. તો આ પોઈન્ટ વન જ બન્યું. અને આનો અણુભાર કેટલો થાય બી એ એસઓ ફોરનો? તો જો એકસો ને સાડત્રીસ વત્તા સલ્ફર બત્રીસ વત્તા ચોસઠ, ચાર ને બે છ ને સાત તેર નો તગડો, વધી પડી એક, છ ને ત્રણ નવ ત્રણ બાર, બાર ને એક તેર નો તગડો, વધી પડી એક, બસો ને તેત્રીસ. તો પરફેક્ટ જવાબ આવ્યો જો ત્રેવીસ પોઈન્ટ ત્રણ. રેડી? મેં કદાચ પેલી વખતે સરવાળો કર્યો ત્યારે કોઈ ભૂલ કરી ન હોય તો વીસ પોઈન્ટ આઠ, નવ પોઈન્ટ આઠ, આઠ ને આઠ સોળ, વધી પડી એક, દસ ને ત્રીસ, એમાંથી સાત પોઈન્ટ ત્રણ બાદ કરી દઈએ મિત્રો, એમાં પણ બેઠો જ જવાબ આવે જો ત્રેવીસ પોઈન્ટ ત્રણ. કદાચ બાય મિસ્ટેક મેં અહીંયા આઠ લખી દીધા હશે કદાચ. ઓકે, તો મારો કહેવાનો મતલબ એમ છે, જો તમને દ્રવ્ય સંરક્ષણ શબ્દ વાપરે તો તો આ બેસ્ટ છે, પણ ન વાપરે તો આ બેસ્ટ છે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ. એસટીપીએ ડિસ્ચાર્જ ટ્યુબમાં વાયુનું કદ આપ્યું છે અગિયાર પોઈન્ટ બે ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મિલી, આટલું વોલ્યુમ આપ્યું છે મિત્રો.
અને આપણને પૂછ્યું છે વાયુઓની સંખ્યા, એકચ્યુઅલી વાયુઓના અણુની સંખ્યા એવો શબ્દ હોય, અણુ મળે, વાયુની સંખ્યા થોડી મળે. ચાલો, તો વોલ્યુમ, વોલ્યુમ પરથી મોલ, મોલ પરથી અણુની સંખ્યા, આવું શું આપણો પાથ છે, તમને બધાને યાદ છે. તો મિત્રો આને હું પહેલા બાવીસ પોઈન્ટ ચાર ને બદલે બાવીસ ચારસો વડે ભાગું, કેમ કે ઉપર મિલી છે, અને એને ગુણ્યા એવોગેડ્રો આંક એટલે કે છ પોઈન્ટ ઝીરો બે ગુણ્યા દસની ત્રેવીસ ઘાત વડે ગુણી દઉં છું. મિત્રો બરાબર જોજો, આ સવાલ આપણને ક્યાંય પણ ગાફલાઈમાં રાખવું નહીં. આમાં છે ને ગુણાકાર ભાગાકારનો ખેલ છે. તમે જુઓ, આ બે મીંડા જાય તો અહીંયા થઈ જાય એકવીસ ઘાત. એકવીસમાંથી બરાબર જોજો, એકવીસમાંથી સાત જાય એટલે થશે દસની ચૌદ ઘાત. રેડી? હવે જુઓ, આ પોઈન્ટ કાઢવો હોય તો હજુ એક ઘાત ઓછી કરી દો એટલે તેર ઘાત. તો એનો મતલબ એકસો બાર દુ બસો ને ચોવીસ થાય અને બે ગુણ્યા છ એટલે ત્રણ પોઈન્ટ ઝીરો વન થયું. તો મારો કહેવાનો મતલબ એમ છે ત્રણ પોઈન્ટ ઝીરો વન ગુણ્યા દસની તેર ઘાત. રેડી? ચાલો, ઘણા લોકોને એમ થાય કે આમાં ગૂંચવાડામાં મને દેખાતું નથી, તો મિત્રો ફરીથી એકવાર ચાલો, સૌથી પહેલી વાત, વોલ્યુમ બરાબર અગિયાર પોઈન્ટ બે ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મિલી, માટે મોલ બરાબર અગિયાર પોઈન્ટ બે ગુણ્યા દસની માઇનસ સાત ભાગ્યા બાવીસ ચારસો, માટે અણુ બરાબર કેટલા? તો અગિયાર બે ને બદલે એકસો બાર લખી દઉં છું, અગિયાર પોઈન્ટ કાઢી નાખું છું મિત્રો. અને આ બાવીસ ચારસો હતું ત્યાં હજાર થશે એટલે ટેન રેસ ટુ થ્રી લગાડી દો. ઉપર તો ten raise to minus seven છે જ મિત્રો, અને એને ગુણ્યા છ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત કરી દો. રેડી? હવે જુઓ, એકસો બાર ગુણ્યા બે, બે ગુણ્યા ત્રણ, તો જવાબ ત્રણ ગુણ્યા સમથિંગ આવશે. કેટલો? તો ત્રેવીસ, તો વીસ, વીસમાંથી સાત જાય તો તેર, તો મિત્રો દસની તેર ઘાત. રેડી? ચલો નેક્સ્ટ વાત કરીએ. અજ્ઞાત વાયુની બાષ્પ ઘનતા આપેલી છે મિત્રો એકસો ને અગિયાર પોઈન્ટ બે, સોરી એકસો બાર નથી, અગિયાર પોઈન્ટ બે છે. એસટીપી એ બે પોઈન્ટ ચાર ગ્રામ હશે. વાયુનું કદ શોધો. અગિયાર પોઈન્ટ બે બાષ્પ ઘનતા છે, તો અણુભાર કેટલો થાય? તો બે ગુણ્યા વેપર ડેન્સિટી.
તો વેપર ડેન્સિટી અગિયાર પોઈન્ટ બે ગુણ્યા બે એટલે કે બાવીસ પોઈન્ટ ચાર ગ્રામ પ્રતિ મોલ. આ એનો અણુભાર આવ્યો. હવે આપણને એમ કીધું છે એસટીપી આટલા ગ્રામનું કદ શોધો. ચાલો, બે પોઈન્ટ ચાર ગ્રામ છે, અણુભાર આપણને મળી ગયો બાવીસ પોઈન્ટ ચાર, એટલે આ થઈ ગયું મિત્રો મોલ. મોલને ગુણ્યા હું કરી દઉં બાવીસ પોઈન્ટ ચાર, એટલે આ થઈ ગયું લીટર. તો આ બાવીસ પોઈન્ટ ચાર, આ બાવીસ પોઈન્ટ ચાર ગયું, તો જવાબ કેટલો આવ્યો? બે પોઈન્ટ ચાર લીટર. તો જવાબ આવી ગયો બે પોઈન્ટ ચાર લીટર. ખાસ યાદ રાખજો, જેની બાષ્પ ઘનતા અગિયાર પોઈન્ટ બે છે એનો અણુભાર થાય બાવીસ પોઈન્ટ ચાર. બાવીસ પોઈન્ટ ચાર એટલે બે પોઈન્ટ ચાર ગ્રામ વાયુનું કદ કેટલું? તો કે બે પોઈન્ટ ચાર ભાગ્યા અણુભાર, એટલે આટલું મોલ મળ્યું અને મોલને ગુણ્યા બાવીસ પોઈન્ટ ચાર એટલે તમારો જવાબ થઈ ગયો બે પોઈન્ટ ચાર લીટર. એકદમ ઈઝી દેખાય, પણ જો બાષ્પ ઘનતા અને ક્યાં પેલાનું કદ પૂછ્યું, સંબંધ તમે જુઓ. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે જે પણ કંઈ અભ્યાસ કર્યો એને ફરીથી તમે નેક્સ્ટ વિડીયો ભણો ત્યાં સુધી ફરીથી વાગોળતા રહો, અભ્યાસને વારંવાર પુનરાવર્તન કરતા રહો. રીપીના આ જ વિડીયોનું વારંવાર પુનરાવર્તન કરવાથી આપણો ટોપિક વધારે ને વધારે સક્ષમ બનશે, સારો બનશે. ફરી મળીએ ત્યાં સુધી ખૂબ સરસ રીતે તૈયારી કરો, આનંદમાં રહો, ખુશ રહો.